નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને જે જૂની ભરતી છે 2018-19 વાળી ભરતી, બરોબર? અને આ ભરતીનો જીઆર નંબર એટલે કે જાહેરાત ક્રમાંક તમે જોઈ રહ્યા છો. આ ભરતીની થોડીક વિદ્યાર્થી મિત્રો અપડેટ આવી છે, મતલબ કે જે જૂની ભરતી પહેલાં વર્ષ 2019-20ની વાત છે, બરોબર? આ વર્ષ 2019-20ની અંદર જે ભરતી જાહેર થઈ હતી એ ભરતી વિશેની માહિતી છે. આજ રોજ એટલે કે તારીખ 18/7/2024 રોજ એને લગતી કેટલીક માહિતી છે એ વિદ્યાર્થી મિત્રો આવેલી છે. ખાસ કરીને અત્યારે જે નવા ફોર્મ ભરાયા છે એને લગતી અત્યારે કોઈ પણ અપડેટ નથી, જે જૂની હતી એને લગતી માહિતી છે. તો જૂના વિદ્યાર્થીઓ હોય એ વિદ્યાર્થીઓ મિત્રોને આ માહિતી કામની છે કે કંડક્ટર કક્ષાની અંદર કામચલાઉ જે પ્રતીક્ષા યાદી એટલે કે જે વેઇટિંગ લિસ્ટ હતું, આ વેઇટિંગ લિસ્ટ ઉપરથી વિદ્યાર્થી મિત્રો જે વિદ્યાર્થીઓનું નામ હતું એ લોકોને અત્યારે નિમણૂક આપવા વિશેની વાત છે, બરોબર? તો નિગમની જાહેરાત ક્રમાંક જૂની જે હતી એ અન્વયે પ્રતીક્ષા યાદી એટલે કે વેઇટિંગ લિસ્ટની અંદર જે ઉમેદવારોનું નામ હતું એ લોકોનું, પછી તે અનુસૂચિત જનજાતિ હોય કે જાતિવાળા હોય કે ઓબીસી હોય અથવા તો ઈડબ્લ્યુએસ વાળા જે પણ કાંઈ ઉમેદવારો હોય એ લોકોનું જે જાતિ ખરાઈ છે તે જાતિ ખરાઈ થઈ ગયું છે અને તે મુજબ હવે છે તેમને નિમણૂક આપવાની વાત છે. તો નીચે દર્શાવેલા ઉમેદવારોએ નિમણૂક આપેલ વિભાગ ખાતે ઉમેદવારને સ્થળ પસંદગી કરાવીને ડેપો ખાતે નિમણૂક આપવામાં આવશે. એટલે કે તમારે જે છે એ સ્થળ પસંદગી કરવાની રહેશે અને ત્યારબાદ જે તે વિભાગની અંદર તમને નિમણૂક આપવાની છે. કયા કયા વિદ્યાર્થીઓને એ લોકોનું નામ પણ અહીં આપેલું છે, પણ પહેલાં કેટલીક સૂચનાઓ જોઈ લઈએ કે ઉમેદવારને જે વિભાગ ખાતે નિમણૂક કરવામાં આવે તે વિભાગ ખાતે ઓછામાં ઓછું 5 વર્ષ માટે તમારે નોકરીમાં ફરજ બજાવવાની રહેશે. 5 વર્ષ સુધી બદલીનો લાભ મળશે નહીં. આ સિવાય અલગ અલગ જે કાંઈ મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ છે, ના વાંધા અરજી પ્રમાણપત્ર છે, એ બધું લઈ અને તમારે હાજર થવાનું રહેશે. અને ત્યારબાદ નિગમની નીતિ નિયમો મુજબ અલગ અલગ જે કાંઈ કાર્યવાહી હોય તે કરવામાં આવશે અને ત્યારબાદ વિભાગના રોસ્ટર પોઈન્ટ મુજબ તમને વહીવટ જે કાંઈ આપવામાં આવે તે તમને કરી દેવામાં આવશે, બરોબર? સદર ઉમેદવારોને વિદ્યાર્થી મિત્રોએ ધ્યાનમાં લેવાનું છે કે ખોટી રીતે અથવા કોઈ ખોટી વિગત હશે તો ઉમેદવારી તમારી રદ થશે, એટલે કે નોકરી નહીં મળે. ત્યારબાદ પ્રતીક્ષા યાદીમાં સમાવિષ્ટ અલગ અલગ જુદા જુદા કારણોસર પડતર રાખેલ ઉમેદવારોને ફક્ત ડેપોની સ્થળની પસંદગી કરવામાં આવશે, પરંતુ તેઓની ડોક્યુમેન્ટ વેરિફિકેશન એટલે કે દસ્તાવેજની ખરાઈ થાય ત્યારબાદ જ એમને તે ઓર્ડર આપવામાં આવશે, એટલે કે ત્યારબાદ જ તેમને નિમણૂક આપવામાં આવશે. એના માટેની તારીખ પણ તમને આપી દીધી છે. તારીખ છે વિદ્યાર્થી મિત્રો 24/7/2024ને સમય છે સવારે 10:30 કલાકે. જે સ્થળ છે મધ્યસ્થ કચેરી રાણીપ અમદાવાદ, રૂબરૂ દસ્તાવેજો છે એ રજૂ કરાવવાના રહેશે, બરોબર? ચાહે તે અનુસૂચિત જનજાતિને લગતા કોઈ ડોક્યુમેન્ટ્સ હોય કે અલગ અલગ જે કાંઈ ડોક્યુમેન્ટ્સ હોય એ ડોક્યુમેન્ટ તમારે અહીંયા જમા કરાવવાના રહેશે. આ સિવાય ગુજરાત સરકારશ્રીના આદેશ મુજબ બસ એ જ માહિતી છે મેં તમને કીધું એ પ્રમાણે 24/7/2024ના રોજ 10:30 કલાકે. અને કેટલા ઉમેદવારો છે તો 13 જેટલા ઉમેદવારો છે. આ લોકોનું જે વેઇટિંગ લિસ્ટ ઓપન થયું હતું તો ત્યારે 13નું અહીંયા નામ આપેલું છે. સંજયભાઈ છે, ત્યારબાદ ઉમંગભાઈ છે, ત્યારબાદ ભાવેશ કુમાર છે, ત્યારબાદ ચિરાગ કુમાર છે, મૌલિક કુમાર છે, અંકુલ છે, ત્યારબાદ અલગ અલગ જે કાંઈ નામ આપેલા છે અને કઈ કાસ્ટથી બિલોંગ કરે છે અને કયા ડિવિઝનની અંદર છે એ પોસ્ટિંગ લીધું છે એના માટેની અહીંયા માહિતી આપેલી છે, બરોબર. તો કંડક્ટર માટેની પોસ્ટનું આ વેઇટિંગ લિસ્ટ ખુલી ગયું છે. જે વિદ્યાર્થીઓને જરૂર હોય તે ફટાફટ 4થી 5 દિવસનો સમય છે તો એ લોકો સુધી આ વિડીયો પહોંચાડી દે, જેથી એ લોકોને સત્વરે છે એ ઓર્ડર મળે અને ઝડપથી નોકરી ઉપર લાગે. તો આ વિદ્યાર્થી મિત્રો છે એ જૂની ભરતી હતી એને લગતી અપડેટ અત્યારે આવેલી હતી. ખાસ કરીને વેઇટિંગ લિસ્ટ તો ઘણા ટાઈમથી ખુલી ગયું હતું, પણ જાતિ ખરાઈ બાકી હતી અને જાતિ ખરાઈ એમાં થઈ ગઈ છે, એટલા માટે સ્થળ પસંદગી માટેનું તમને અહીંયા વાત કરવામાં આવેલી છે. ચાલો ત્યારે આજના વિડીયોની અંદર અહીંયા સુધી રાખીએ છીએ. બાકી કોઈ જૂના વિદ્યાર્થી હોય, કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સની અંદર અવશ્ય રજૂ કરી શકે છે. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.